હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ટેસ્ટી અને પોષક તત્વોથી ભરપૂર એવી હેલ્ધી કઠોળ વેજીટેબલ કટોરી ચાટ. તે બનાવવી એકદમ સરળ છે અને ફક્ત 5 મિનિટમાં આપણે આને બનાવી શકીએ છીએ. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. તો કઠોળ ચાટ બનાવવા માટે મેં 3 ચમચી મગ, 3 ચમચી તુવેર, 3 ચમચી વટાણા, 3 ચમચી કાબુલી ચણા અને 3 ચમચી ચોળા અને 3 ચમચી જે દેશી ચણા આવે છે તે રાતે પલાળી લીધા હતા ધોઈને અને આખી રાતે પલાળવા દીધા છે. અને સવારે અહીંયા મેં કુકરમાં એક સીટી લગાવી લીધી છે, તેથી તે બફાઈ જાય. અહીંયા આપણે વધારે બાફવાના નથી અને વધારે કૂક કરવાના નથી. કઠોળનો દાણો છે તે આ રીતે આખો રહે એટલા જ આપણે બાફવાના છે. અહીંયા મેં એક સીટી લગાવી છે. તો હવે આપણે ચાટ બનાવીશું. અહીંયા પર મેં વાસણ લઈ લીધું છે. આપણે આ બાફેલું કઠોળ છે તે બધું અંદર એડ કરી લઈશું. અહીંયા મેં એક નંગ ડુંગળી લીધી છે તે એડ કરીશ. એક નંગ છે જે ટામેટું છે જે મેં ઝીણું સમારેલું છે તે એડ કરીશ. થોડી કોથમીર એડ કરીશ. એક નંગ લીલું મરચું છે તે એડ કરીશ. જે લોકો વેટ લોસ કરવા માટે ડાયટ કરતા હોય તે પણ આ ચાટ ખાઈ શકે છે. આ ટેસ્ટીની સાથે સાથે વેટ લોસ કરવામાં પણ મદદ કરશે. બધું આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે એમાં મસાલા કરી લેશું. અહીંયા હું થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશ. તમારે ન કરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. થોડો ઓરેગાનો એડ કરીશ અને બરાબર મિક્સ કરી લેશું. થોડી હું અહીંયા તંદૂરી માયોનીઝ આવે છે તે એડ કરીશ. થોડી આપણે વેજ માયોનીઝ એડ કરીશું.
તેને વધુ ટેસ્ટી બનાવવા માટે અહીંયા હું થોડો પીઝા સોસ એડ કરીશ. તમારા ટેસ્ટ પ્રમાણે તમે એડ કરી શકો છો અને જો કોઈ મસાલો તમારે સ્કીપ કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. થોડો હું પીઝા સોસ એડ કરીશ. અહીંયા થોડો હું પાણીપુરીનો જે પાણીનો મસાલો આવે છે તે એડ કરીશ. થોડો ગરમ મસાલો એડ કરીશ. તમારે ગરમ મસાલો એડ ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. થોડું ધાણા જીરું એડ કરીશ. થોડું મીઠું એડ કરીશ. આપણે કઠોળ બાફતી વખતે પણ મીઠું એડ કર્યું છે, એટલે એ પ્રમાણે એડ કરવાનું. થોડી જે આંબલીની ચટણીની પેસ્ટ આવે છે તે એડ કરીશ. થોડા હું સફેદ તલ એડ કરીશ અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ચટપટી ફ્લેવર આપવા માટે થોડી ખાંડ એડ કરીશું. જો તમારે એડ ના કરવી હોય તો ખાંડ છે તે તમે સ્કીપ કરી શકો છો. અહીંયા હું અડધા લીંબુનો રસ એડ કરીશ અને બધું બરાબર મિક્સ કરી લઈશ. અને જે આપણે આ ઘઉંના લોટની કટોરી બનાવી છે તે કટોરીના મેં થોડા ટુકડા કરી લીધા છે, તે એડ કરીશ. કટોરીની રેસિપી છે તે મેં ચેનલ પર આગળ અપલોડ કરેલી છે, તો મારી ચેનલમાં જઈ તમે એ વિડીયો જોઈ શકો છો. અને બધું ફરીથી બરાબર મિક્સ કરી લેશું.
અને અહીંયા છેલ્લે આપણે 1 ચમચી દહીં એડ કરીશું. જે મોડું દહીં આવે તે મેં અહીંયા લીધું છે. અને ફરીથી બધું બરાબર મિક્સ કરી લેશું. તો કઠોળ ચાટ માટેનો મસાલો બનીને આપણો તૈયાર છે. તો હવે આપણે બાસ્કેટમાં છે ત્યાં મસાલો એડ કરી લેશું. આ ચાટ છે તે તમે બાળકોને બનાવીને પણ આપી શકો છો. આ ચાટથી બાળકોને બધા પોષણ તત્વો મળશે. ઘણા બાળકો છે જે કઠોળ નથી ખાતા હોતા, તો તમે આ રીતે ચાટ બનાવી અને બાળકોને બધા કઠોળ ખવડાવી શકો છો. બાળકોને કઠોળ ખવડાવવા માટેનો આ એક બેસ્ટ ઉપાય છે અને આ બાળકો આ ચાટ છે તે ખુશી ખુશી ખાઈ લેશે. અને જે આ કટોરી છે તેની રેસીપી મેં મારા વિડીયોમાં આગળ અપલોડ કરી છે, તે તમે મારી ચેનલમાં જઈ અને જોઈ શકો છો. હવે આપણે છે તે ઉપર સેવ લગાવી લેશું. અને ઉપરથી કોથમીરથી ગાર્નિશિંગ કરી લેશું. તો તૈયાર છે આપણી વેજીટેબલ કઠોળ બાસ્કેટ ચાટ.
તૈયાર છે આપણી પોષક તત્વોથી ભરપૂર એવી કઠોળ કટોરી ચાટ. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.